ઝરમરતો વરસાદ હોય અને કાંઈક ગરમ ગરમ ખાવાનું મન થાય ત્યારે ભજીયા યાદ આવે. તો આજે હું આપ સૌની માટે એકદમ પોચા અને જાળીદાર મેથીના ગોટાની રેસીપી લઈને આવી છું. તમે મારી રીતે બનાવશો તો તમારા મેથીના ગોટા એકદમ પોચા, જાળીદાર અને એકદમ સોફ્ટ બનશે. અને આમાં હું તમને એક સિક્રેટ ટિપ્સ પણ બતાવીશ, જેથી કરીને તમારા મેથીના ગોટા એકદમ પોચા બનશે અને એકદમ જાળીદાર બનશે. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં અને વીડિયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આ રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે આપણે એક બાઉલમાં 1 કપ બેસન લઈ લઈશું. અહીંયા 1 કપ બેસનની સામે આપણે 1 કપ પાણી લઈ લઈશું. એમાંથી જરૂર લાગે એટલું આપણે પાણી ઉમેરીશું. તો સૌથી પહેલાં થોડું પાણી ઉમેરીને આપણે આને બેસનને સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી કરીને એમાં ગાંઠો ન રહે. તો આ રીતે સરસ રીતે પાણીમાં મિક્સ કરી દીધું છે બેસનને. તો હવે એમાં આપણે મેથી ઉમેરીશું. તો અહીંયા મેં અડધા કપ કરતાં પણ વધારે થોડું પાણી આમાં ઉમેરી દીધું છે. તમને જરૂર લાગે એટલું પાણી ઉમેરીને આ રીતનું બેટર બનાવી લેવાનું છે. તો હવે આપણે 1 કપ બેસન લીધો હતો, તો એની સામે આપણે 1 કપ મેથી ઉમેરીશું. જો તમને વધારે કે ઓછી પસંદ હોય એ પ્રમાણે તમે એડજસ્ટ કરી શકો છો. હવે એને સરસ રીતે આપણે બેટરમાં મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે બધા મસાલા ઉમેરવાના છે. તો અહીંયા મેં આ રીતનું બેટર રાખ્યું છે, વધારે પડતું જાડું કે પાતળું નથી રાખવાનું, આ રીતનું રાખવાનું છે. હવે ત્યારબાદ એમાં આપણે એક મોટી ચમચી ભરીને ક્રશ કરેલા લીલા મરચાં અને આદુ ઉમેરીશું. અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછા કરી શકો છો. ત્યારબાદ ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું. ત્યારબાદ અહીંયા આપણે 1 ચપટી જેટલી હળદર ઉમેરીશું. અહીંયા હળદરનો ઉપયોગ આપણે વધારે નથી કરવાનો. 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું છે. મીઠું ઉમેર્યા બાદ આપણે એમાં 1 ચમચી ખાંડ ઉમેરીશું. બાદમાં આપણે લીંબુનો ઉપયોગ કરવાનો છે, એટલા માટે ખાંડ અત્યારે આપણે ઉમેરી દઈશું. એ આ બધા વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. જો તમને પસંદ હોય તો તમે આખા ધાણા ક્રશ કરીને અને સૂકા મરીને પણ એડ કરી શકો છો. અમારા ઘરમાં પસંદ નથી એટલા માટે હું નથી એડ કરતી. જો તમને પસંદ હોય તો જરૂરથી એડ કરજો, એનાથી સરસ ટેસ્ટ આવશે. હવે અહીંયા આપણું આ રીતનું ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ મેથીના ગોટાને પરફેક્ટ જાળીદાર કઈ રીતે બનાવવાની એની સિક્રેટ ટિપ્સ હું તમને જણાવવા જઈ રહી છું. તો સૌથી પહેલાંમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ ઉમેર્યા બાદ આપણે એને હલાવવાનું નથી, એમનેમ જ રહેવા દેવાનું છે. ત્યારબાદ એમાં આપણે 1 ચપટી જેટલો ખાવાનો સોડા આવે છે એ ઉમેરીશું. 1 ચપટી જેટલો જ લેવાનો છે.
ત્યારબાદ એમાં આપણે ઉપર 2 ચમચી જેટલું ગરમ તેલ ઉમેરવાનું છે. તો અહીંયા મેં ગોટા તળવા માટે જે તેલ ગરમ કરવા માટે મૂક્યું છે એમાંથી 2 ચમચી જેટલું ગરમ તેલ હું આમાં ઉમેરી દઈશ. તમે આ ટિપ્સ ફોલો કરીને તમારા મેથીના ગોટા બનાવશો તો તમારા મેથીના ગોટા એકદમ પોચા અને જાળીદાર બનશે અંદરથી. તો એક બાજુ આ રીતે એક સાઈડ હલાવીને સરસ રીતે મિક્સ કરી દેવાનો છે, જેથી કરીને આપણું આ બેટર એકદમ ફ્લફી બની જશે અને એકદમ હલકું થઈ જાય છે. આ રીતે ટિપ્સ ફોલો કરશો તો તમારા મેથીના ગોટા એકદમ પરફેક્ટ બનશે. તો અહીંયા આપણું આ બેટર બિલકુલ તૈયાર છે મેથીના ગોટા બનાવવા માટેનું. તો એને આપણે ગરમ તેલમાં ગોટા પાડી લઈશું. તમને જે સાઈઝના પસંદ હોય, નાના કે મોટા, એ પ્રમાણે તમે તૈયાર કરી શકો છો. ગેસની આંચ આપણે અહીંયા ધીમી જ રાખીશું. બધા ગોટા ઉમેરીને સરસ રીતે ધીમા ગેસ ઉપર બધી બાજુ ફેરવીને સરસ રીતે તળી લેવાના છે. અહીંયા આપણે ઉપરથી હલકો કલર ચેન્જ થઈ જાય, વધારે પડતા લાલ નથી થવા દેવાના. એકદમ ધીમા ગેસ ઉપર તળશું તો ઉપરનો કલર વધારે પડતો ચેન્જ નહીં થાય અને એકદમ સરસ આપણા મેથીના ગોટા બનીને તૈયાર થઈ જશે. દેખાવામાં જેટલા સુંદર લાગે છે એટલા જ ખાવામાં ટેસ્ટી બને છે. એકદમ જે રીતે બજારમાં બહાર મળતા હોય છે એ જ રીતે આપણા મેથીના ગોટા એકદમ પોચા અને જાળીદાર બને છે. તો આ રીતના આપણા મેથીના ગોટા બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને એક તોડીને પણ બતાવી દઉં તો અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે. તમે આ રીતથી મેથીના ગોટા જરૂરથી ટ્રાય કરજો. અહીંયા મેં આ ગોટાને ડુંગળી અને તળેલા મરચાં સાથે સર્વ કર્યા છે. તમને જેની સાથે પસંદ હોય એની સાથે તમે સર્વ કરી શકો છો. તો તમને અમારા મેથીના ગોટાનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં.